ડભોઇ સરિતા ફાટક પાસે પ્રથમ એક સાઈડના બનેલા રેલવે ઓવરબ્રિજની આજુબાજુની બ્રિજ ઉપર બમ્પર બનાવવામાં આવ્યા છે અને પલાસવાડા રેલવે ફાટકની આજુબાજુ રોડ ઉપરના બમ્પર પણ સફેદ પટ્ટા નહીં મારવાને કારણે ટુ વ્હીલર વાહન ચાલકો અકસ્માતના ભોગ બને છે અને પડી જવાના અનેક બનાવ સામે આવ્યા છે. બેદરકારીને કારણે વાહન ચાલકો ભોગ બને છે. રેલવે વિભાગ અને આરએમડી વિભાગ દ્વારા સફેદ પટ્ટા મારે તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. ડભોઇ સરિતા રેલવે ફાટક ખાતે પ્રથમ બનેલા ઓવરબ્રિજ માર્ગ ઉપર ઠેર ઠેર ડમ્પર નાખવામાં આવ્યા છે, પરંતુ તેની ઉપર કલરના સફેદ પત્તા નહીં મારવાને કારણે ટુ વ્હીલર વાહનોના અકસ્માત થતા હોય છે અને પડી જવાના બનાવ પણ બનતા હોય છે. તેમજ તેની સાથે સાથે પલાસવાડા રેલવે ફાટકના આજુબાજુ પણ સફેદ પટ્ટા મારવામાં આવ્યા નથી. બમ્પર ઉપર ટુ વ્હીલર વાહન ચાલકો પણ અકસ્માતના ભોગ બની રહ્યા છે અને રોડ પરથી પસાર થતા વાહન ચાલકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને નાના મોટા વાહનોના અકસ્માત પણ બનતા હોવાનું જણાવવા મળે છે. આ માર્ગ ઉપરથી 24 કલાક વાહનોની અવરજવર રહેતી હોય છે, ત્યારે રેલવે વિભાગ અને આરએમડી વિભાગ વહેલી તકે કલરના સફેદ પટ્ટા મારવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે.